અહીંયા સંતો પધાર્યા, ચારણો તો છે જ, પણ ચારણ દરેક જ્ઞાતિ સાથે જોડાયેલો છે. 18 વર્ણના અહીંયા મિત્રો બધા આવ્યા છે, એનું પણ સ્વાગત કરું છું. જય હો દાદા. એટલા માટે મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર નાઠી ડુંગર સાથી સાયર તેણ સમે. આહા. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે. આહા. દિગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેચી જગ પ્રવેશી બકળ વેસી ઈશ્વરિયા. જય હો બાપુ. આદેશ. હવે હા. હા હા. જય હો. પણ ચારણ મીઠા બોલે હે, ચારણ મીઠા બોલે હે ને ચારણ બોલે તોલ, પણ ચારણ ચારણ સે ચારણ મિલે એ યા મઈ જે ઘડિયણ મોલ. આહા. હવે હા, આ સમય છે અત્યારે. હવે વેહોલિયો આવે તો આપણને મજા આવે, વરસાદ આવે તો આપણને મજા આવે. ઈનો વરસાદ શિયાળે ઉનાળે આવે તો આપણે કહી દઈએ કે આઘો જાય તો સારું, ક્યાંક અહીંયા ન મરે. એનો અર્થ એવો થયો, ટાણું હોય ત્યારે વરહી લેવાય. એટલા માટે પણ ચોમાહે વાદળ ચડે, ચોમાહે વાદળ ચડે અહીંયા એની આરતી થાય થાય. હરીભાઈ, બાકી હિયાળે હિયાળે ઉનાળે સદાય એ એનું કાળું મોઢું કાગડા. આહા.
બાપો બાપો બાપો, આ ભાડિયા, આ ભાડિયા, જય હો. આ ચારા. અને સમજદાર ડાયરો એટલે મારે એક બે દુહા કહેવા છે. ભગત બાપુના અદ્ભુત દુહાઓ જીવનમાં ઉતારવા જેવા છે, એટલા માટે મને ગમતો આ દુહો છે. કાગ બાપુ એમ કહે છે, ચોમાસાનો ભાઈ ઉનાળાનો વખત હોય, માતાઓ બહેનો ગોળા લેવા જાય અને એ ગોળા ઘેરે લઈ આવીને પાણીનો ફરે ભરે અને જે ગોળો જવતો હોય, જે ગોળો વરહતો હોય એ ટાઢો બહુ થાય. પોતે ટાઢો થાય ને બીજાના પેટ ઠારે, પણ રીઢા હોય ને રીઢા ઈ જવે નહીં જરા, ઈ ટાઢાય ન થાય. એટલે ભગત બાપુનો દુહો છે, જે વરહે, જે ટપકતા હોય, જે જવતા હોય, કોકના પેટ ઠારે, પોતે ટાઢા થાય, બાકી રીઢા કોઈ દી ટાઢા ન થાય. ભગત બાપુનો દુહો છે. પણ ન પીએ ટીપુ નીર, ન પીએ ટીપુ નીર અને હંગરીને રાખે સદાય, ઈ વાસણ વાસણ રીઢાવી, એ ઈ તો કદી નહીં ટાઢા કાગડા, કાગડા. હા. અરે હા. અને આજ ભાડિયા ગામને કેવો આનંદ છે 24 કલાકનો, એટલા માટે. અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા દાદા ખમા ખમા મામા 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 મામા. જગ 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 મગા થગ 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 થઈ કાટ નો તમ પ્રગ જગ નિનાદ લલિત નાદ લાવે. રથ પથ રથ કુંડલે પથ પથ પ્રિય જગ પ્રભે કથ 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 શેષ નવીન ગાજે. એ હર હર રથ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાથ.
હા હા. જય હો. અરે હા, આ ચારણ. હાલો, આ ગીલવા. પણ હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં બધું લાખ વાતે લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહમું લાખા વિસિયા. હા. અરે પાણી કે જંતુ કहाँ पहचानत ग्रीष्म के तप की गर्दी की। पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म કે તપ કી ગર્દી કી। કેસર કી કરી હું કहाँ कीमत है न परीख जहाँ हरदी की। કવિ કે પાણીમાં રહેવા વાળા માછલાઓને ખબર ન હોય ઉનાળાનો તાપ કેવો પડે છે. पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म के तप की गर्दी की, केसर की करी हूँ कहाँ कीमत है न परीख जहां हरदी की। હળદરના ગાંઠિયાની ખબર ન હોય અને કેસરની કિંમતની ખબર ન હોય. અને કાયર કો ન કછુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી. કાયર માણસને ખબર ન હોય, એ તો જ્યારે ઘમાકા બોલે ત્યારે સુરવીર હોય એના પારખા થાય. કાયર કો ન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી. અને બેદર્દી ને પ્રવીણ કહે કછુ જાનત હે દર્દી દર્દી કી. અને ચારણોને દોઢ હુરો કહેવામાં આવે છે. જ્યારે જ્યારે દેશ માટે, રાષ્ટ્ર માટે જરૂર પડી ત્યારે ચારણ બોલ્યો પણ છે અને ચારણ લડ્યો પણ છે. એ ચારણત્વ જાળવવા વાળું આપણે આ ડાયરો જ્યારે અહીંયા બધો બેઠો છે, સંતો અને આઈમાઓની હાજરી છે, ભૂદેવોની જ્યારે હાજરી છે, ત્યારે મારે કહેવું છે કે જ્યારે જ્યારે વખત આવ્યો, આપણી આયુ, આપણી જગદંબાઓ, માતાઓ, બહેનો પણ અહીં બેઠા છે. 9 લાખ લોબડીઓ આપણે ત્યાં હતી, લોબડીયાળીઓ, એમાં જ્યારે જ્યારે જરૂર પડી પ્રગટ થઈ, બાકી એમનામ અવતાર લઈ અને રૂડું હાવ હાદું જીવન જીવી જીવી અને વયા ગયા. એ ભગવતીઓ, એ 9 લાખ લોબડીયાળીઓ પણ કેવી શક્તિઓ હતી, કેવી માવડીઓ હતી. હું ઘણી વાર બોલ્યો છું ને આજે કહી દઉં, 18 વર્ણ આયુને માને છે, 18 વર્ણ સાથે ચારણ જોડાયેલો છે. અને એમાં જેને જેને જે વખતે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આપણે ત્રાગા પણ કર્યા છે અને કોકના માટે મર્યા પણ સહી. અને યુદ્ધના મેદાનમાં પણ ચારણ ઉતરે અને ઉતરે ત્યારે એની તરવાર અને એની કલમ બે હાલે. એ કેવી રીતે હાલે, અહીંયાથી મારે ભાડિયાના ટીંડે કેવું હોય તો, ગાઢ હુગળ હઠીલા જોત પેરંડી નિશાન ગાજ ઢાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા નીચ ગન પ્રકૃતિ ઝડપે ચંડી ઉકાળે ભગોળ ભેડા ભેડા.